દેશના બંને સદનમાં ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને આ સત્ર દરમિયાન આજે પ્રથમ જ દિવસે રાજ્યસભામાં સુરેન્દ્રનગર જિલ્લામાં જેવી રીતે ખનિજ માફિયાઓ બેફામ બન્યા છે, તમામ નિયમોને ઘોળીને પી ગયા છે, તે બાબતને લઈને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ દ્વારા રાજ્યસભામાં આ મજૂરોના જે મોત નિપજવાના બનાવ સામે આવી રહ્યા છે તેને લઈને તેમણે આ મુદ્દો ઉઠાવ્યો હતો. આ મુદ્દો ઉઠાવ્યા બાદ તેમણે સુરેન્દ્રનગરમાં શું ખરેખર વાસ્તવિકતા છે તેને લઈને અધ્યક્ષનું ધ્યાન દોર્યું હતું. શું સમગ્ર ઘટના છે, શું કહી રહ્યા છે શક્તિસિંહ ગોહિલ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. જાણે કે તેમને કાયદાનો કોઈ ડર રહ્યો જ ના હોય તેવી રીતે પૈસા કમાવાની લાલચમાં તેઓ બેફામ બન્યા છે અને આડેધડ ખોદકામ કરી રહ્યા છે, તેમજ બ્લાસ્ટ કરીને તેઓ ખનનની પ્રવૃત્તિને અંજામ આપી રહ્યા છે, જેના કારણે કેટલાક કિસ્સાઓમાં ત્યાં મજૂરો જે ખનનમાં કામ કરતા હોય છે તેમના દટાઈ જવાના કારણે મૃત્યુની ઘટના સામે આવતી હોય છે. તેમજ જે બ્લાસ્ટ કરવામાં આવે છે તેના કારણે કેટલાક ત્યાંના આજુબાજુના વિસ્તારોમાં પણ મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો લોકોને કરવો પડે છે અને ગેસ ગળતરના કારણે કેટલાક લોકોના મોત પણ અવારનવાર નિપજતા હોય છે. આ ઘટના છે તે હવે ગુજરાત લેવલે જ નહીં પરંતુ રાષ્ટ્રીય સ્તરે પણ જોવા મળી છે અને આને જ લઈને આજે રાજ્યસભામાં કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે સુરેન્દ્રનગર જિલ્લામાં ખનિજ માફિયાઓ જે રીતે બેફામ બન્યા છે તેમના કારણે જે મજૂરોના મોત નીપજી રહ્યા છે તે મુદ્દો છે સદનમાં ઉઠાવ્યો હતો, જેમાં તેમણે સુરેન્દ્રનગરની વાસ્તવિકતા છે તે અધ્યક્ષ સમક્ષ મૂકી હતી કે છેલ્લા ઘણા સમયથી આ પ્રવૃત્તિ ચાલી રહી છે. ખનિજ માફિયાઓ દ્વારા જે રીતે બેફામપણે કોલસાની તેમજ અલગ અલગ વસ્તુઓ મેળવવા માટે જે રીતે લોકોના જીવ જોખમમાં મૂકવામાં આવી રહ્યા છે ને સાથે ત્યાંનું વહીવટી તંત્ર પણ જાણે કે આ ખનિજ માફિયાઓને ડામવામાં નિષ્ફળ નીવડ્યું હોય તેને લઈને શક્તિસિંહ ગોહિલે આ મામલે રાજ્યસભાના અધ્યક્ષનું ધ્યાન દોર્યું હતું. પહેલાં તો શક્તિસિંહ ગોહિલે સદનમાં શું વાત મૂકી હતી, શું ચર્ચા તેમના તરફથી કરવામાં આવી તે સાંભળી લો.
માનનીય શ્રી શક્તિસિંહ ગોહિલજી.
धन्यवाद उपसभापति महोदय। मैं एक गंभीर विषय के बारे में शून्यकाल में बात करना चाहता हूं। गुजरात के सुरेंद्रनगर डिस्ट्रिक्ट में લો ગ્રેડ कोल कार्बोसेल मिलता है, कोयला मिलता है। इलीगली वहां पे खदान होती है, खड्डा खोदा जाता है। जब खोदते खोदते लगता है कि ये लेयर कोल का मिला है तो समांतर हॉरिजॉन्टल उसमें खदान मजदूर करते हैं। गैस निकलती है, कभी जमीन बैठ जाती है, मजदूर मरते रहते हैं। 10 दिन पहले 3 मजदूर जान गंवा चुके हैं और ये खड्डे जो है वो 1000 से ज्यादा उसी एरिया में काम चल रहा है। ज्यादातर लोग कंप्लेन भी लिखवाने से डरते हैं, क्योंकि जब कंप्लेन करने जाता है परिवार कि मेरे परिवार के सदस्य की डेथ हो गई, तो पुलिस कहती है कि वो इलीगल काम कर रहा था, पहला एफआईआर में नाम उसका लिखा जाएगा, तो वो एफआईआर तक करवाने नहीं जाते हैं। और मरने वाले लोग ज्यादातर जवान होते हैं और ये खड्डा करके जो काम करते हैं वो बहुत बड़े इन्फ्लुएंसेबल पर्सन्स होते हैं। मैं खुद उधर विजिट करके जो जानकारी मिली मुझे, स्थानीय लोग कहते हैं हर महीने 1.5 लाख रुपए का हफ्ता दिया जाता है नीचे से ऊपर तक, ताकि ये इलीगल एक्टिविटी कोई रोके नहीं। और ये जो केस हुआ उसमें हमने कोशिश की कि कौन ये खड्डा करवा रहा था, मजदूर के खिलाफ नहीं होना चाहिए, तो ये एफआईआर बनी, इस बार एफआईआर बनी, 4 लोग इसमें दोषी है सर, और जो दोषी है उसमें 4 में से एक जो है वो ब्लॉक पंचायत का स्टैंडिंग कमेटी का चेयरमैन है। नंबर 2 जो एक्यूज्ड है वो नेता है और उसकी बीबी जिला परिषद में मेंबर है, और ये भारतीय जनता पार्टी के रूलिंग पार्टी के नेता लोग हैं। ये हकीकत बाई हुई एफआईआर की है। मैं अनुरोध करता हूं कि इसमें दूसरी तरह से मत लो। जान की कीमत कोई भी मुआवजा कोई भी नहीं दे सकता है। इंसान की जिंदगी सबसे बड़ी कीमती है। हम सबको इसके लिए कंसर्न होना चाहिए कि गरीब जो जान गंवाता है उस परिवार की क्या हालत होती है। अतः मेरा अनुरोध है, मैं आपके जरिए सरकार को कहना चाहता हूं माननीय उपसभापति महोदय, कि इसको लाइटली ना ले। ये एक घटना नहीं है, बार बार, और अभी सिर्फ मैं भी देखता हूं, कोई भी देख ले, गूगल मैप खोल के अगर आप सैटेलाइट इमेज देखोगे आपको ये खड्डे और कोयले जो ब्लैक स्पॉट मिलेंगे वो सारे ब्लैक स्पॉट है, चोरी है, वो गलत तरीके से वहां खदान हो रही है और गरीब मजदूर जान तोड़ रहा है। तो इसलिए मैं अनुरोध करता हूं सरकार से कि आप इसकी जुडिशियल इंक्वायरी कीजिए या सीबीआई से जांच कीजिए। लोकल अथॉरिटी को तो हफ्ता जाता है, ये बंद ऐसे नहीं होगा। तो यही मेरा अनुरोध है। धन्यवाद उपसभापति।
હતા rajysabhaના સાંસદ શક્તિસિંહ ગોહિલ. તેમણે આ મામલે કોઈપણ રાજકીય પાર્ટીના પક્ષાપક્ષી કર્યા વગર ખરેખર જે નિર્દોષ મજૂરોના મોત નીપજી રહ્યા છે તે બાબતે ગંભીરતા સરકાર દાખવે તે માટે તેમણે પ્રયાસો કર્યા હતા. સાથે તેમણે કહ્યું કે થોડાક દિવસ અગાઉ સુરેન્દ્રનગર જિલ્લાના ભેટ ગામમાં ગેસ ગળતરના કારણે 3 મજૂરોના મોત નીપજવાની ઘટના સામે આવી. તેમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા કેટલાક લોકો સામે સુરેન્દ્રનગર પોલીસ દ્વારા હિંમત કરીને ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. પરંતુ આ મામલે સરકાર ગંભીર થઈને જે ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિ ચાલી રહી છે તેને સદંતર બંધ કરાવવામાં આવે તે પ્રકારની માંગ શક્તિસિંહ ગોહિલે રાજ્યસભામાં મૂકી છે. હવે જોવાનું રહ્યું કે રાજ્યસભામાં જે વાત મુદ્દો ગુંજ્યો છે, સુરેન્દ્રનગર જિલ્લાની જે હજારો લોકો હવે આશા લઈને બેઠા છે કે આ મામલે હવે સરકાર કોઈ કડક કાર્યવાહી કરશે, પરંતુ ક્યારે આ કાર્યવાહી થાય છે અને આ ખનન માફિયાઓ જે બેફામ બન્યા છે તેમની સામે ક્યારે કાયદાનો સકંજો કસાય છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. જો આપે આ નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર નથી કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.